Hello, good morning friends, જય માતાજી. કેમ છો? મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોનારા મજામાં જ હોય. એવરીથિંગ ફાઇન. અને બની રહી છે સવાર સવારમાં ભાખરી અને ચા, નાસ્તો તૈયાર છે. અને સવારનું કામ તો આજે કાંઈ થયું હોય એવું લાગતું નથી. આ જોઈ લ્યો તમે બહારનો લુક.
સવારનું કામ કરીએ તો થાય, ન કરીએ તો ન થાય.
મનસ્વીબેન થઈ ગયા છે તૈયાર સ્કૂલે જવા માટે. કપડાં ધોવાના બાકી છે. નળ આવી ગયા છે, નળ હજી આવે છે.
તમારે નાસ્તો કરવો તો
જો આ નળ આવી રહ્યા છે અમારા. અમને ભૂખ લાગી છે એટલે નાસ્તો પહેલાં કરવા મોકલી દીધા છે. હા, શું કહેવાનું છે તમારે?
કાંઈ નહીં.
અને પ્રિયાંકભાઈ બેઠા છે અહીંયા ઉઠીને, એ જોવે છે વિદ્યા.
જય માતાજી. લાવો.
જય માતાજી, જય માતાજી કહી દે. તને નથી લેવો? તો ચાલો ફ્રેન્ડ, જોડાયેલા રહેજો, આપણે કરીએ હમણાં નાસ્તો. ફ્રેન્ડ્સ, આજે બને છે આપણે નવું શાક, એટલે કે તુરિયાનું શાક બને છે. જોઈ લ્યો તમે, તુરિયાનું શાક આજે ખાવાનું છે. આપણે તુરિયાનું શાક હજી ભાવે, પણ ગલકા ને કારેલા બે નો ભાવે આપણે હાવ.
ગલકાનો ભાવે, ગલકાનો ખાવ, બહુ મજા આવે.
ગલકા હાવ ઓછા ભાવે ને કારેલા તો હાવ હું ખાવ જ નહીં. એટલે આજે બને છે તુરિયાનું શાક. અને તુરિયાનું જો ઓલું કાઢ્યું ને એનો સંભારો બને, બનાવવો હોય તો
એ મોટા તુરિયા હોય ને તો બને, નાના તુરિયા, મોટા તુરિયામાંથી મોટા ઓલા નીકળે, આમાં ન નીકળે.
મોટા તુરિયા હોય તો બને. તો ચાલો હવે શાકનો વઘાર બઘાર બનાવ કરશે તો અહીંયા પાયલ વિડીયો બનાવીશે, આપણે જોશું તુરિયાનું શાક કેમ બને. બરાબર, જોડાયેલા રહેજો.
સબ્જી મને જ ભાવતી નથી,
આ જોઈ લ્યો, બની ગયું છે તુરિયાનું શાક.
મને નથી ભાવતી.
અને આ બાઈને આપણે છે ને ટ્રાયપોડ ને બધુંય લગાડીને કમ્પ્લીટ દઈએ ને તોય વિડીયો ચાલુ કરે નહીં. બોલો, એટલો સપોર્ટ કરતી નથી તોય આપણે એને વિડીયોમાં લીધા લીધ થાય.
ન લેવી તો
હવેથી છે ને એને આપણે વિડીયોમાં લેવાનું બંધ કરી દે.
સ્કીપ કરી દેવાનું મને.
વિડીયોમાં જ તને નહીં લેવાનું, બ્લોગ જ અમારો અલગ, બ્લોગ જ અમારો અલગ બનશે હવે.
પણ ન લેતા ન લેતા અલગ જ બનાવી જો,
તારે મારે હવે છે ને બ્લોગ અલગ, આપણે કંઈ કરવાનું થતું નથી.
કઈ વાંધો નહીં. આપણે કઈ બ્લોગ બ્લોગ બનાવવાની જરૂર છે નહીં, આપણે તો બે ટાણા ખાવાની જરૂર છે.
ખાઈ તો લે પાડાની જેમ, ગહોટી તો લે,
એ ખાઈ જ લઉં ને, કામ તમારું એટલું કરું ને,
શું કામ કરે?
હું કામ નથી કરતી.
ખાય એટલું કામ કરે.
તમારે ચડ્ડીને રૂમાલ હું હાથમાં આપું તો તમે નાવા જાઓ.
ઓહો હો હો, બોલો, બ્લોગનું કામ નહીં કરવાનું, બીજું કામ કરવાનું. હવે એને બ્લોગમાં આપણે બંધ કરવાનું છે. કાલથી બ્લોગ બ્લોગમાં આવશે નહીં,
તમે મને હું બંધ કરો, હું તમને રજા આપું. હાલો ઉપડો, બંધ કરો કેમેરા તમારો.
બંધ કરો કે. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે ચડી ગયા છે માળીએ.
મેળે
માળિયા હાટીનાનું મારું ગામ માળિયા અને મારું ઘર માળિયામાં માળિયું ને માળિયામાં ઘરમાંય માળિયું ને એમાંય માળિયું ને એમાં માળીએ હું ચડ્યો, એટલે બધે માળીએ ને માળિયા.
આને કેમ ચડાવી ગયો તો પડે તો તગારા જેવી.
ને આ હવે માળિયું, માળિયામાં આ છે મસાલાની ડબલી, છાશમાં નાખવાનો મસાલો, મીઠું ને જીરું. અને જો આને આપણે માળીએ ચડાવીએ તો પછી એનો માળ વયો જાય. એટલે આપણે ચડી ગયા માળીએ, કેમ કે આપણા રહ્યા પોરા.
અરે
કાંઈ ગા ચડી જાય માળીએ ને કાંઈ ગા ઉતરી જાય માળીએ.
લાવો, અહીં લાવો, અહીં લાવો, મોબાઈલ લાવો.
પછી આ છે મિલ્ટન કંપનીના ડબલા, એરપ્રૂફ મસાલાના ડબલા.
બધું મારી ભાઈ ઉપર તો
એટલે પકાય. આ બધું છે ને મેળે રાખવાની વસ્તુ છે, એટલે એ
ઘણા યાર બહુ નડે યાર. તમે આમ પગ આમ રાખી કરી દો.
તો હું હેઠો આવી જાય. પગ આમ ને આમ કરાવી તો બહુ અહીંયા ઓલું નહીં કરવાનું, તો હેઠા આવી જાય બધી. આ એર ટાઈટ ડબલા છે
તમે એ બધું ખોલા કરશો તો હમણાં બાર એક વાગી જાય યાર.
અને આની અંદર સિસ્ટમ એ છે કે અહીં કાચમાં દેખાય હું ભર્યું.
એમાં દેખાય કાજુ બદામ ને રાખવાના હે. હા,
કાજુ બદામ અમારે કોઈ દેતા નથી, લખી દઈએ તો એમ કે કોઈ બાપા આ ગજનું કઈ વાંધો નહીં, એટલે આપણે ડબલા મેળે ચડાવી દીધા. પબ્લિક આવી છે ડબલા ડબલા જેટલા કાજુ બદામ, આપણે ડબલા ઉતારીશું. બાકી અટાણે તો મને કોક ઉતારો તો
તમે એવા ફોરા હોય ને ત્યાં ચડી ગયા મેળે તોય તમને એમ થાય કે મને કોઈ હું ચડી ગઈ હોય તો મને શું થાય?
ડબલા ઉતારો ડબલા. આ મનસ્વી બેન, આ છે શું છે ખબર છે?
માઇક્રોવેવ.
આ છે ઓવન, પિઝા બનાવવાનું. પિઝા બનાવીએ ને આપણે પિઝા પીઝા આમાં મને
મારા ઘરમાં બધી વસ્તુ છે. જે આવડો મેળો છે ને એમાંથી આગળ એક ખટારો એક માલ નીકળશે, તમે જોજો.
આ છે ખમણ ઢોકળા બનાવવાનું, ઇડલી બનાવવાનું, ઇડલી ઢોસા સાંભાર.
ઢોકળીઓ, એવા ત્રણ ઢોકળિયા આ મારી પાસે.
જો હવે ગણતા જાજો. આ એક, આ એ પેલું છે.
આ છે
સારી વાત કર.
સારી વૈષ્ણવનો સેટ, પ્રિન્સ નો એ ઓરિજિનલ તાકાત વાળા.
ડિનર સેટ છે.
મારી થાળી વાટકાનો સેટ તો બધા હું જમતો, એ હમણાં મેં બંધ કરી દીધું,
ગૌતમ હે ને, અમારા જૂના વાસણ છે ને એમાં એ જમતા જ આમાં, પણ હમણાં બંધ કરી દીધું. એને કંઈક કંઈક હું મગજમાં રજવાડું ઘરી જાય તો એ જમે, પછી પાછા ભૂલી જાય.
હતા એવા ને એવા ગરીબ.
અને આમાં છે કરશે આમ
ભૂલી ગયો. આ છે અમારું ખજાનો, આ છે અમારું
કુકરો ને કુકરો ફેરા કરે ગયો, કઈ કરે નહીં.
બસ. બાબા બંધ કરી દે. કોકને એમ થાય કે આ ધુંજારા બાયું ભેગો આ કામ કરે. બંધ કરી.
ધૂંજારા તો કરવા પડે ને, બધાય કરાવે ધૂંજારા, એમાં કઈ ન હોય, કોઈથી કઈ બીવાનું જ નહીં.
આ હે ને અમારી દુકાન નથી પાણી ભરવાનું મિલ્ટનનું ઘી.
એ કઈ દુકાનનું નથી પાણી ભરવાનું મિલ્ટનનું, એ એ આપણું ઘરનું.
ઘેરે તો બોરા ભરવાનું, મિલ્ટન ના
ઘેરે ગોરા ભરવાના હોય, પણ આપણે ક્યાંક ગયા હોય ને કંઈક ફરવા કે તો કામ લાગે. હવે આપણે જ નહીં જવું, પણ પ્રિયાંક જાય તો એ લઈ જાય બચારો.
આ છે અમારો ટીપોનો પંખો,
આ નીચેથી ખુલી ગયેલું છે, આગળ આવી છે ધડે મનુષ્ય માથે. એ પ્રિયાંક નાનો હતો ને તો આપણે લીધો હતો
પિયા.
પંખો આ પાછા ડબલા મિલ્ટન ના.
પંખો.
હલો, ઓલું કરી નાખ્યું જલ્દી, હાઈ સ્પીડ.
પેપ્સી બતાવ.
આ કમઠા આવી ગઈ.
એટલી
હા હા, હવે તારે પેપ્સી. હા ભલે ઢોરાણું, અહીંયા આવતો રહે. જો અહીંયા થાય છે ધુંજારા, ને ધુંજારાની વચ્ચે આપણે આ જો કાચની વસ્તુ કાઢી બધી.
હવે જે આપણે થોડા છે ને ગ્લાસ ને એવું કાઢીએ અત્યારે, ઉનાળો આવ્યો ને તો એમ કહું.
ખોખાભાઈ ઉનાળો આવ્યો તો કાંઈ કાઢાય નહીં, એમાં કાંઈ ન હોય.
આમ જો મમ્મી, આમ જો.
સ્ટીલના કાચ છોકરા નાના હોય ફૂટી જાય. આવું બધી જો કાચનું ને બધી ગ્લાસનું ને આ જો આવું બધી કેટલો ખજાનો હે પણ હે ને.
એવું તમારી પાસે કેટલું છે? એ એક નથી, જો આ એ છે. આ મિક્સર નું ઓલું છે જો,
હા જો આપણે કીધું બધાયને ખાવાનું ને આ એકલે એકલી જો. હા હું
કુછ ખટ્ટા કુછ મીઠા હો જાય,
હા તારે
મસ્ત જ્યુસ પેપ્સી
મારે તો પૂરિયા થઈ ગઈ.
એવું લાગે.
પેપ્સી ખાય તડકા.
તારે તો પૂરી થાય ને, પણ બે દી થયા ની કા.
દીદી
મનસ્વીબેન કરી રહ્યા છે મદદ અને ધોમીકાર તડકો ધોમ ધોમ તપી રહ્યો છે.
દર વર્ષે હું તમને કહું કે પતરા લખાઈ દો, દર વર્ષે ભાઈ મને નખો નહીં દેતો. હવે તો મારે તમને જીવ જ દેવા જ પડે.
પતરાનો મુદ્દો નવો આવ્યો, આમાં ગમે તે બોલીએ એટલે ગમે એ મુદ્દો આવે. હા બેન અહીંયા ચોપડે રમી રહ્યા છે. હા ભાઈ આપણા બ્લોગ જોઈ રહ્યા છે, ટ્યુશનનું લેસન કરે છે. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે ઘરે અને બેસી ગયા છે જમવા અને આપણી થાળી તૈયાર થઈ રહી છે.
મને તો એ આગળ આ લખાઈ દે, ઓમાંથી ખાંડામાં થોડીક નાખ દે.
આપણું ફેવરિટ શાક બની ગયું છે, પણ આ લોકોને ખાંડ નાખેલું શાક ભાવે નહીં, એટલે આપણા શાકમાં સ્પેશિયલ ખાંડ નાખે છે અને એ લોકોનું ખાંડ વગરનું શાક હોય. સેવ ટમેટાનું શાક બની ગયું છે, પાપડ શેકા છે અને હા રોટલી, સેવ ટમેટાનું શાક.
શું થયું?
બાર છે અગિયારસ, એટલે એ કરે છે ફરાળ.
હાલે મને હાલે, આમ ગરમ કરી દે થોડુંક.
અને પ્રિયાંકભાઈ જો આગળ કા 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 કરતા પાપડનો ભૂકો કરી નાખશે
બસ બસ, ફેરવી ને ખબર
અને મનસ્વી બેન શેકે છે પાપડ.
મરી જાય હો મને તારા પીધે તો. હાલે, આ મૂકી દે, બંધ ન કરી દે લે.
મસ્ત હે કે હું બરી જાય, એક નંબર.
હા,
આને શું કરે તું? એ ખાંડ નાખીને ગરમ
તો ગરમ તો કરવું પડે.
રેડી લ્યો. ચાલો ફ્રેન્ડ, તો જમી લઈએ, તમે પણ ચાલો જમવા અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
કરવાનું ભૂલતા નહીં.
ને જેને સબસ્ક્રાઈબ કરી લીધું એ પાછું ન કરતા, બાકી અનસબસ્ક્રાઈબ થઈ જાય.
વીસ ઘણા.